જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં વાગી ગયા છે પોણા અગિયાર ને લાઇટ આવી છે, મોટર શરૂ કરી દીધી છે. આપણે વાળવાનું છે તેલમાં પાણી. આગળ પોણા અગિયારે લાઇટ આવે એટલે મોટર શરૂ કરી દીધી છે. તેલ પાવાના છે બધા, તો ચાલો પાઈ દઈએ તેલ. આગળ હજી મોટર શરૂ કરી છે પોણા અગિયાર વાગે. અમે આવ્યું છે પહેલાં ક્યારામાં, અહીંયા સબસ્ટેશન છે. ચાલો પાઈ દઈએ. તો મિત્રો અહીં સુધી પી ગયું છે, એટલું બધું તેલમાં પાણી પી ગયું છે. દસ બાર ક્યારે પી ગયા છે, આમાં જાય છે. અત્યારના પોણા બાર વાગી ગયા છે, પોણા બાર વાગવા આવી ગયા છે. આ ચારામાં જાય છે, હજી એટલું રહ્યું છે. આ તો અડધા અડધા લગી પી છે, પછી ઓલી પાતી પાવાનું છે. અડધા અડધા આની આની પાતે પી છે, એટલું રહ્યું છે બધું. ચાલો પાઈ દઈએ. તો મિત્રો અત્યારના વાગી ગયા છે દોઢ અને અહીં સુધી પાણી પી ગયું છે, એટલું બધું પી ગયું છે. આમાં જાય છે પાણી. આ વાલા બધા અડધા અડધા પાવાના હતા એટલા પી ગયા છે. હવે અહીંથી આખા આખા ક્યારે જાય છે છેઠ સુધી. તો ચાલો પાઈ દઈએ, અહીં સુધી પી ગયું છે, એટલું રહ્યું છે હજી. આમાં જાય છે, ચાલો પાઈ દઈએ. તો મિત્રો અત્યારના વાગી ગયા છે પોણા પાંચ અને તેલમાં પાણી હાલતું હતું, અહીંયા પી ગયું છે. હવે આ બે ક્યારામાં આવે છે, આમાં આવે છે. પછી ઓલે કાંઠે જવાનું છે વાળવા. હણીપાના ક્યારા છે એ હવે કાલે સવારે પાવાના છે, કાલે લાઇટ આવે એટલે. આમાં આવે છે આ બે ક્યારામાં, આમાં અને આમાં. આ બે ભરાઈ જાય એટલે મોટર બંધ કરીને ઓલે કાંઠે ચડાવી દેવાનું છે. પોણા પાંચ વાગી ગયા છે. ચાલો આ બે ક્યારા પાઈ દઈએ, પછી ઓલે પર ચડાવીએ પાણી ઓલે કાંઠે, પછી ત્યાંથી પાવાનું છે. તો ચાલો આ પાઈ દઈએ. મિત્રો અત્યારના વાગી ગયા છે સાડા પાંચ અને લાઇટ આવી અને ઓલા અહીંયા ચડાવી દીધું છે. લાઇટ વહી ગઈ હતી પહેલાં, પોણા પાંચ વાગ્યાની લાઇટ વહી ગઈ હતી. આગળ સાડા પાંચ થવા આવ્યા છે અને લાઇટ આવી છે. મોટર શરૂ કરી દીધી છે અહીંયા, આગળ શરૂ કરી છે, ઓલે પાછી પીતો આવે છે. તો ચાલો પાઈ દઈએ આણી પા. આ બધા એટલા સાડા પાંચ વાગી ગયા છે, તો ચાલો આ પાઈ દઈએ અડધા અડધા.
તો મિત્રો ઓલા છ સાત ક્યારે પી ગયા છે, આમાં વાળ્યું છે, એટલું રહ્યું છે પાવાનું બાકી. આમાં વાળ્યું છે, અહીંથી પીતું હતું તો એટલું પી ગયું છે. તો ચાલો આ પાઈ દઈએ, એટલું રહ્યું છે. તો મિત્રો આ બધું પી ગયું છે, આમાં વાળ્યું છે. આ બે ક્યારા રહ્યા છે ને આમાં વાળ્યું છે. આગળ સાડા છ વાગી ગયા છે, અત્યારના સાડા છ વાગી ગયા છે. બે ચારા રહ્યા છે અને આ ચારો એક આડો ક્યારો. સાડા છ વાગી ગયા છે. ચાલો આ ચારા પાઈ દે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બે દિવસ ઉગી ગયા છે અને અત્યારના વાગી ગયા છે છ વાગ્યા અને આમાં પાણી આવે છે. આજે આ અણીપાના બાર કેરા રહ્યા હતા એ પાવાના છે. આમાં આવે છે પાણી, તો ચાલો આ પાઈ દઈએ. આડો ક્યારો અહીંથી અડધે અહીં સુધી પી છે, પેલા પેલા કેરામાંથી આવે છે આમ અહીંયા. તો ચાલો આ પાઈ દઈએ. પછી આ દસ અગિયાર ક્યારા રહ્યા છે, આ પાવાના છે. તો મિત્રો અત્યારના વાગી ગયા છે બાર, અત્યારના બાર સવા બાર વાગવા આવી ગયા છે, એટલું પી ગયું છે. પાંચ ક્યારા પી ગયા છે, ચાર પાંચ ક્યારા, અને એટલું અહીં સુધી પાવાનું છે. સવા બાર વાગી ગયા છે, ઓલું બધું પી ગયું છે. રાણીપાના છ સાત ક્યારા રહ્યા છે, આમાં પાણી જાય છે એટલું ચાર પાંચ ક્યારા પીધા છે. ચાલો આ પાઈ દઈએ એટલા ક્યારા, પછી બધું પી ગયું છે તેલને. તો ચાલો આ પાઈ દઈએ. તો મિત્રો અત્યારના વાગી ગયા છે અઢી અને આ હવે ત્રણ ક્યારા રહ્યા છે, બધું પી ગયું છે. બપોરે બંધ કરી દીધી હતી એટલે પી ગયું છે. આ બે ક્યારા રહ્યા છે ને આમાં જાય છે. અત્યારના અઢી વાગી ગયા છે. આ બધું કાલે પી ગયું હતું તેલ. આ બે ક્યારા બાકી છે, તો ચાલો આ બે ક્યારા પાઈ દઈએ. અઢી વાગી ગયા છે, ચાલો પાઈ દઈએ. આ બે ક્યારા પાઈ દઈએ. તો મિત્રો હા છેલ્લા ક્યારામાં વાળી દીધું છે, આ બધું પી ગયું છે. અત્યારના ત્રણ વાગી ગયા છે. આગળ ક્યારો વેળો છે, આમાં જાય છે. હવે છેલ્લો ક્યારો છે, આ ભરાઈ જાય એટલે મોટર બંધ કરી દેવાની છે.
તો ચાલો મિત્રો, હવે ભરાઈ જાય એટલે મોટર બંધ કરી દેવાનું છે. આપણે ઘરે જઈએ. પી ગયો છે બધા તેલ. ત્રણ વાગી ગયા છે. ચાલો ઘરે જઈએ, મોટર બંધ કરી દઈએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા પાંચ અને તેલમાં પાણી હાલતું હતું તે પી ગયું છે. બપોરે ત્રણ વાગે પી ગયું હતું. આ તો બધા તેલ પી ગયા છે. તેના સાડા પાંચ વાગી ગયા છે. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ વીડિયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.